નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વુમન એમ્પાવરમેન્ટ કાર્યક્રમના ભાગરૂપે વડોદરામાં સારાભાઈ કેમ્પસમાં આવેલી કોર્ટયાર્ડ બાય મેરિયોટ હોટલ દ્વારા વુમન હેલ્થ અવેરનેસના કાર્યક્રમમાં ડૉક્ટર આશિષ એન શાહ દ્વારા સ્ત્રીઓને લગતા ગંભીર રોગો અંગેની જાણકારી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમાજમાં વસ્તીનો અડધો હિસ્સો ગણાતી મહિલાઓમાં, ખાસ કરીને નાના શહેર અને ગામડાની મહિલાઓમાં, મહિલાઓને ગર્ભાશયને લગતા ગંભીર રોગોમાં હજુ પૂરતી જાણકારી આવી નથી. તે ઉપરાંત નોકરી કરતી સ્ત્રીઓમાં પણ કામના ભારણને કારણે આવા રોગો પ્રત્યે ક્યારેક બેદરકારી પણ જોવા મળે છે. ત્યારે શહેરમાં સારાભાઈ કેમ્પસમાં આવેલી કોર્ટયાર્ડ બાય મેરિયોટ હોટલ દ્વારા તેમના મહિલા સ્ટાફ ઉપરાંત આસપાસમાં સર્વિસ કરતી મહિલાઓના હેલ્થ અવેરનેસ અંગેનો કાર્યક્રમ સોમવારે યોજાયો હતો. કોર્ટયાર્ડ બાય મેરિયોટ હોટલ દ્વારા યોજાયેલા મહિલા હેલ્થ અવેરનેસ સત્રમાં ડૉક્ટર આશિષ એન શાહ દ્વારા મહિલાઓના પોલિસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ PCOD અને પોલિસિસ્ટિક ઓવરી સિન્ડ્રોમ PCOS અંગે જાણકારી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સોમવારે યોજાયેલી આ તમામ ઇવેન્ટ કોર્ટયાર્ડ બાય મેરિયોટના સંચાલન હેઠળ ગોઠવવામાં આવી હતી. Navpravah Gujarat ન્યૂઝ, પ્રદીપ સોની, વડોદરા.
સપ્ટેમ્બર મહિનો polycystic ovarian syndrome awareness month તરીકે ઓળખાય છે અને પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ વિશેની જાગૃતિ સમાજમાં હોય એ ખૂબ જ જરૂરી છે. આ એવી એક કન્ડિશન છે જે ધીરે ધીરે વધી રહી છે સમાજમાં અને ટીન એજ ગ્રુપ, એટલે કે જે કિશોરાવસ્થા કહીએ ત્યારથી લઈ અને યુવાન અવસ્થા અને પ્રૌઢાવસ્થા સુધી બધી જ અવસ્થાની બહેનોને આ પરિસ્થિતિથી અસર થઈ શકે એમ છે અને એના લાંબા ગાળાના પણ પરિણામો આવે અને ડાયાબિટીસ કે કેન્સર કે એવી શક્યતાઓ પણ રહેતી હોય છે. અને એટલા માટે પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ વિશેની જાગૃતિ જેટલી વધે, જેટલી મહિલાઓ વધારે આગળ આવે અને પોતાનું નિદાન કરાવે અને એની સારવાર કરાવે, તો આ પરિસ્થિતિને આપણે એક કાબૂમાં લાવી શકીએ અને ઘણા બધા લાંબા ગાળાના તકલીફો બહેનોમાં જે થતી હોય છે એનું પણ આપણે નિવારણ કરી શકીએ. પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમને એટલા માટે જ થીફ ઓફ વુમનહુડ કહેવામાં આવે છે. બહેનોને માસિક અનિયમિત થઈ જવું, પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ થવી, શરીરના ભાગો ઉપર જ્યાં વાળની જરૂર ના હોય એવી જગ્યાઓ પર વાળ આવી જવા, માથામાં વહેલા બોલ્ડનેસ આવી જવી અને લાંબા ગાળે ડાયાબિટીસ કે હૃદયરોગનું જોખમ કે બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ વધી જવું, આ બધા જ લક્ષણો પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમમાં થતા હોય છે. અને એટલે એ જરૂરી છે કે આપણે એનું સમયસર નિદાન કરીએ, એની સારવાર કરાવીએ અને આ બધા પરિણામોથી બચી શકીએ.
પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ માટેની જાગૃતિ તો આપણે લાવી રહ્યા છે, પણ ઘણા બધા બહેનો એવા પણ છે કે જેમને આવી તકલીફો હોય પણ એ લોકો આગળ નથી આવતા, એવું વિચારીને કે કદાચ આ એક સામાન્ય વસ્તુ છે કે ધીરે ધીરે જાતે જ પરિસ્થિતિ નોર્મલ થઈ જશે. એટલે એવું જોવામાં આવ્યું છે કે પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ જેટલા બહેનોને હોય એમાંથી 50%, એટલે કે લગભગ અડધી બહેનો ને ખબર જ નથી કે એમને પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ છે. અને એટલા માટે જો આવા કોઈ પણ લક્ષણો જણાય અને એ બહેનો ડૉક્ટર પાસે જાય તો એનું વહેલું નિદાન કરી શકીએ, ચોક્કસ નિદાન કરી શકીએ અને યોગ્ય અને સમયસર સારવાર કરી શકીએ.
કોર્ટયાર્ડ બાય મેરિયટ વડોદरा ने ये प्रोग्राम ऑर्गेनाइज किया है, जिसमें जितने भी महिला कार्यकर्ता हैं हमारी हॉस्पिटैलिटी इंडस्ट्री के, हमने इनको इनवाइट किया है। और कोर्टयार्ड का हमेशा से चलन रहा है कि हम अपने एम्प्लॉयज़ के लिए क्या बेस्ट कर सकते हैं, तो हमने सारे एम्प्लॉयज़ को जो कि आसपास के होटल्स के हैं उनको इनवाइट किया है। और ये जो पूरा प्रोग्राम है ये बेस्ड था विमेन हेल्थ अवेयरनेस के, बेसिकली कि महिलाएं अपने जो उनके उनसे संबंधित जो रोग हैं, उनसे संबंधित जो बीमारियां हैं, उसके बारे में उन्हें प्रशिक्षित करना और ये इंश्योर करना ताकि वो अपने आप का ध्यान रख सकें और जिन टॉपिक्स के बारे में वो किसी और से बात नहीं कर सकती वो बात कर सकें, ताकि हमारा समाज आगे बढ़े और हमारा देश आगे बढ़े। साथ ही साथ चूँकि महिला शक्ति पे हमारा विश्वास हमेशा से रहा है और मेरिट ने हमेशा काम किया विमेन एम्पावरमेंट में, तो वही एक कदम है हमारा जो हमने उठाए हैं और हम आगे भी ऐसे प्रयास करते रहेंगे। जी।